છે. હું 6 અમાં ભણું છું. આજે આપણી શાળામાં વક્તૃત્વ સ્પર્ધા છે. વિષય છે જંક ફૂડને જાકારો. જંક ફૂડ એ એવી વસ્તુ છે જે બધાને પોતાની તરફ ખેંચે છે. બધા જંક ફૂડને મજાથી ખાય છે, પણ તેમને ખબર નહીં કે જંક ફૂડ ખાવાથી આપણને ઘણી બધી બીમારીઓ થાય છે. આપણે જલ્દી મોટા થઈએ છીએ અને મોટાપો આવી જાય છે. તો આપણે જંક ફૂડની એક સચ્ચાઈ જાણીશું કે જંક ફૂડમાં તેલ મસાલો હોય છે અને જંક ફૂડને બહાર મૂકેલા હોય છે, તો તેના પર ઘણી બધી માખીઓ આવે છે, તો તે જ આપણે ખાઈએ છીએ તો તે ખાવાથી આપણને રોગ અને બીમારી થાય છે. જંક ફૂડને ખાવાથી થોડા માણસો મૃત્યુ પામે છે. તો આપણે જંક ફૂડ ન ખાવો જોઈએ. જંક ફૂડ ખાઈએ તો આપણે સ્વસ્થ ન રહીએ. તો આપણે ઘરનું હેલ્ધી ફૂડ ખાવું જોઈએ. ઘરનું હેલ્ધી ફૂડ ખાઈએ તો આપણે સ્વસ્થ રહીએ, આપણું શરીર સ્વસ્થ રહે. તો આપણે જંક ફૂડ ન ખાવું જોઈએ, ઘરનું હેલ્ધી જ ખાવાનું ખાવું જોઈએ. ધન્યવાદ.